કેમ છો મારા વાલા ગુજરાતીઓ? અત્યારે ઠંડીની સિઝનની શરૂઆત થઈ ગઈ છે અને અમે રાજકોટની અંદર આજે આવ્યા છે અને ખાસ કરીને ઘણા બધા વિડીયો જોયા હતા મેં. મધુરાસ જે મધ છે આમ બહુ પ્રખ્યાત છે, ઘણા બધા ઇન્ડિયા લેવલ પર તમારું સર મેં નામ સાંભળ્યું છે, એટલે ખાસ કરીને આ જગ્યા ઉપર આવ્યો છું. એમની વિશેષતાની વાત કરીએ ને તો અલગ અલગ પ્રકારના અહીંયા તમને મધ જોવા મળશે. અને જો તમારે ફોરેસ્ટનું મધ જોઈએ જે જંગલની અંદર બનાવવામાં આવે છે, મતલબ જંગલની અંદર હંડ્રેડ પર હંડ્રેડ પર્સન્ટ નેચરલી જે મધ થાય છે ને એ પણ અહીંયાથી તમે સેલ કરવામાં આવે છે. તો આપણે એમની બ્રાન્ડ વિશે જાણીશું, કેટલા પ્રકારના મધ આવે છે અને મધથી શું ફાયદા થતા હોય છે એ પણ જાણીશું, બરાબર ને સાહેબ?
હાજી,
હવે આપણે પ્રોડક્ટ વિશે સર જણાવો આપણને.
મધુરાસ મધની એ વિશેષતા છે કે મધુરાસ મધ છે એ પિસ્તાલીસ દિવસે પૂડા ઉપર પરિપક્વ થયેલું મધ જ ઉતારવામાં આવે છે. જનરલી લોકો વીસથી બાવીસ દિવસે મધ ઉતારી લે તો એને વીસ ટકા ક્વોન્ટિટી વધારે મળે અને મધ સસ્તું થાય, પરંતુ અમે પૂરેપૂરું પિસ્તાલીસ દિવસે જ્યારે એની અંદર ઔષધીય ગુણો આવે ત્યારે જ મધ ઉતારીએ છીએ. અમારી પાસે અજમાનું મધ, વરિયાળીનું મધ, જાંબુનું મધ, લીચીનું મધ, આ બધા અલગ અલગ પ્રકારના મધ અલગ અલગ રાજ્યોમાંથી અમે કલેક્ટ કરીએ છીએ. પ્લસ અમારું જે ફોરેસ્ટ મધ છે એ જંગલના પૂડાનું મધ હોય છે. લોકો મહાદેવની પૂજા કરતા હોય એમાં જંગલનું મધ શોધતા હોય. આયુર્વેદિક દવાઓની અંદર આપણે શાસ્ત્રોમાં લખેલી છે કે ચાટણ તરીકે મધને ઔષધિ સાથે મિક્સ કરીને લેવામાં આવે, ત્યારે પૂડાનું મધ લોકોને મળતું નથી, પેટીનું મધ તો લોકો ગમે ત્યાંથી શોધી લેતા હોય છે.
શોધી
તો આ જે જંગલના પૂડાને ત્રણ વખત ગાળી અને એમાંથી મધ ભેગું કરવામાં આવે છે. અને આ જે તમને જે દેખાય છે એ બી પોલન છે. મધમાખી જ્યારે મધ લેવા માટે જાય ત્યારે એના પગમાં ચોટી અને આ આવે છે પરાગરજ કહેવાય છે.
હમ
અને આમાં ત્રેવીસ ટકા પ્રોટીન હોય છે. હાથ પગના દુખાવા હોય, મોટી ઉંમરના લોકોને થાક લાગતો હોય, નાના બાળકો સાયકલ લઈને જતા હોય અને થાકી જતા હોય ચલાવતા ચલાવતા, એ લોકોને જોવામાં આવેલું છે કે પ્રોટીનની કમી હોય, આ પ્રોટીનની પૂર્તિ કરે છે.
ઓહો હમ
અને આ બધી વસ્તુઓ તમને અમારી website Madhuras dot co dot in અને અમારો જે નંબર ડિસ્પ્લે થાય છે સ્ક્રીન ઉપર, એમાં તમે ફોન અથવા વોટ્સએપ કરીને ઓનલાઈન મંગાવી શકો છો.
ઓહો
આખા ભારતમાં કે વિદેશમાં કોઈ પણ જગ્યાએ કુરિયરથી મોકલવામાં આવશે.
મળી જશે, બરાબર છે. અને જો તમે જોઈ રહ્યા છો કે તમારે કોઈને ગિફ્ટમાં આપવું હોય, બરાબર, તો પણ અહીંયા તમને દરેક વસ્તુ પેકિંગની અંદર મળે છે, ચમચી સાથે, એમના બ્રાન્ડની ચમચી સાથે અહીંયા તમને આખું પેક મળે છે, બરાબર ને? આ એક બોક્સની કિંમત શું હોય છે આમ નોર્મલી આપણે?
આ એક બોક્સ છે એ ચૌદસો રૂપિયાનું છે. એમાં આ લાકડાની પેટી અને બે બોટલ પાંચસો ગ્રામ મધ આ રીતે અમે સેટ કરીને આપીએ છીએ.
હમ હમ
નવા વર્ષમાં અથવા તો દિવાળી અથવા તો કોઈ પણ ઇવેન્ટ હોય છે, લગ્ન પ્રસંગ અથવા તો કોઈ પણ પ્રકારના ઇવેન્ટ, એમાં એ પ્રકારનું આપણી પાસે પેકિંગ છે. પછી બસો ગ્રામનું આ રીતની ત્રણ બોટલ એ પણ અમે કરી આપીએ છીએ.
હા, ઓહો,
બેબી શાવર કે એના માટે થઈ અને આપણે લોકો યુઝ કરતા હોય છે.
આપીએ કરતા હોય છે, બરાબર.
તો આ રીતે કસ્ટમાઇઝ ગિફ્ટિંગ ઓપ્શન પ્લસ તમારા નામ અને લોગો સાથે પણ અવેલેબલ હોય છે.
હમ સર, અત્યારે આપણે મધ વિશે તો જાણ્યું તમારી બ્રાન્ડનું, પણ એવું કહેવાય કે માર્કેટની અંદર પણ ઘણા બધા મગ મધ મળી રહ્યા છે, તો આપણા મધ અને એ મધની અંદર શું ફેર હોય છે?
માર્કેટની અંદર જે મધ મળે છે એ બધા મધની બોટલ ઉપર તમે જોશો તો બધા પ્રોસેસ્ડ હની હોય છે. પ્રોસેસ્ડ હની કે મધને એક કલર અને એક સ્વાદનું બનાવવા માટે એને સો ડિગ્રીથી વધારે ગરમ કરવામાં આવે છે મશીનરીની અંદર. અને આ જે બધા છે એ રો હની છે. રો હની મતલબ કે જે એઝ it is માત્ર ત્રણ વખત ગાળેલું, આપણી બોટલ ઉપર પણ લખેલું હશે સો ટકા રો હની અને એડેડ સુગર ઝીરો પર્સન્ટ અમે સ્ટીકર પર પ્રિન્ટ કરીને આપીએ છીએ. આ એમનેમ જાતે ના લખી શકાય. જ્યારે એફએસએસઆઈ એપ્રુવ કરેલું હોય, આપણું ત્રણ વખત એફએસએસઆઈના લેબની અંદર કમ્પ્લીટ પાસ થયું છે અને ઝીરો પર્સન્ટ એડેડ સુગર સાબિત થયું છે, પછી અમે એને લેબલ ઉપર લખી શકીએ છીએ.
બરાબર છે, બરાબર છે. એટલે ખાસ કરીને એમનો નંબર તો આપેલો જ છે, એક વખત મંગાવી લેજો. બાકી આપણે કોઈ મધને જાણવું હોય કે ભાઈ ઓરિજિનલ છે કે ડુપ્લિકેટ, તો એના માટેની શું પ્રક્રિયા હોય?
બેઝિક ટેસ્ટમાં તો એવું છે કે જ્યારે પાણીની અંદર તમે મધને નાખો તો સીધે સીધું નીચે બેસી જાય. કાચના વાટકાની અંદર તમે જ્યારે મધના બે ટીપા નાખીને ગોળ ગોળ ફેરવો તો જે હનીકોમ છે એ ટાઈપના ષટકોણ બને, એ નેચરલ મધની નિશાની છે. બાકી અત્યારે જે આર્ટિફિશિયલ સ્વીટનર્સ જે બધા આવે છે રેડીમેડ, એ પણ મધના લગભગ રિપોર્ટમાં પાસ થતા હોય છે. એટલે સૌથી સાચો ટેસ્ટ તો લેબોરેટરીની અંદર થાય.
થઈ.
કોઈ વ્યક્તિને અમારા ધારો કે આ હિમાચલનું ફોરેસ્ટ મધ છે, અત્યારના લોટનો લેબ રિપોર્ટ જોયા પછી જો પરચેસ કરવું હોય તો વોટ્સઅપની અંદર અમે રિપોર્ટ પહેલાં મોકલીશું અને પછી એમને કુરિયર કરીશું. આ ટાઈપની પણ અમે સિસ્ટમ છે.
ઓહો, એટલે વિશ્વાસુ બ્રાન્ડ છે, તો તમારા દરેક મિત્રને વિડીયો શેર કરો અને મળીશું એક નવો એપિસોડ સાથે, નવો વિડીયો સાથે. ત્યાં સુધી આપો બધા મને રજા, બધાને જય સ્વામિનારાયણ.